આ દરો કોણ મારા છે લે મને? આ પેલો છોકરો, આ પેલો રમશે છોકરો.
અલ્યા, પેલા જગલાન ટકલાન દોરો વાગી છે, તું મારા નોમ ના હાલતો હલે.
હું કાલ દરો કોને મારો લે? હા,
મને ખબર.
દરો કોને માર્યો?
મને ખબર.
સાચું બોલજે ને, તાર કાકા ફાન જોયો જો તાર કાકા ફાન પછી આયો કે તો નહીં તાર કાકા ફાન.
ઓને મારે ઓને ઓને મારે ઓને ઓને
મને ખબર હતી આ ચંપુનો ભત્રીજો જ હે. અલે અમે જેના હતા તને બહુ દવા અમે હતા કાકા છે ને આબરૂ કાઢી હતી. આ હોય
તાર પસંદ આ વખત આવી તો બહાર રમના એના કાકા હું તો આ વખતે ચાલુ કરે કો આ વખતે રમી નહીં કે મેં કાકા હું આઈ જજો.
કાળિયા વાળાની આબરૂ કાઢી. બંધ છો, બંધ છો હવે.
એ તો હાલ ના હાલ આઈ જો.
બાટી થોડું માપે. આ તા કાકા જેવા કાકાને ભમરાતા હતા, તમે તો મોટી ટોપ છો. અરે આઈ જો આડા કાળિયા વાળા, આઈ જો, હું મારી ટીમને બોલાઈને આવું.
હું મારા કાકા યોન બોલાઈને આવું.
બોલા તાય.
પેલા કાકા અમે દો બે રમતા ને પેલા જગુબન ટકલાન દોરો વાગી ને તો એમ કહે છે, અલે આપણી ઓકાત ઉપર આવી ગયા છે, એમ કહે છે કે આઈ જો કાલિયાવાળા દડો બેટરમાં. હું એ કહી દીધું, આઈ જો થોડા બે ધોરીયાવાળા દડો બેટરમાં.
લે આવો છો લઈને આવે હેડ તો એ આબરૂ નહીં જા દઉં. હા, આવા દે યોન તું.
અરે તો કાકા ધોઈ નાખ્યો યાર. કાકા એ જગડું કહે છે કર તા કારિયા વાળા તો રોવડાયા હતા અને બે બેદનામ કર્યા હતા બધા ભારત ઓ સ્ટેડિયમમાં.
એ તો મારે રમતા ને તો આ તો આ દે આવ્યો છોકરા.
અરે હવે બાપા આના ખાડે મેચ રમવાની છે આપણે.
હો જગુબા, હું થઈ ગયા સેમ.
પેલા ગાડીઓ વાળા નડાવાના છે, પેલા હરા દે તને કોહા આજ હરાના પેટી
ઓ વાહ વાહ, અરે તાય પાછું એ તો બધું લઈને આયા ડખો.
મામા પડી ગયા તારા.
સેમ ઓમાં પડી જાય એવું છે?
એનો છોકરો હોમો પડી ગયો તમારા. ઓહો, આ તે ઘર તો બંધ કરી દે તમારું.
હા તો હેડો, આપણે ટીમને તૈયાર કરો. એ તો નહીં કશું અંદર હું લેજે ભાઈ, લે.
અલે આ ચાલી રાખી દેજે,
હા હા લેડો,
રાખી દે.
તમે લેડો.
આવો
આઈ જો હેડો તાન.
હા તો આઈ જાઓ, હેડો, મેચ રમી જ નાખ્યું આજ તો.
આઈ જો.
આઈ જો.
આઈ જાઓ.
અમારે આજે એટલે યાર જતો મેન એટલા ફરવાના કે તમારું તો કોઈ ના આવવા દઈએ તો આ આપણે બે જણા કાફી છીએ. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
હા અમે બે જણા કાફી જ છીએ. આઈ જાઓ.
એટલે પેલું કિમ કોસ કે ચિમ કોસ એવું લાગ્યું પેલા.
એ હો કે મેન્યુ
અલે લાઈન છે ગોઠવાઈ જો. આઈ જો તો માર
હિન્દી.
એ અંગ્રેજી બેટિંગ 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 આમાં
હા હેડો.
આઈ જો હેડો.
એ જોઈ લો, લે અંગ્રેજી છે, જોઈ લે.
આ અંગ્રેજી છે, જોઈ લો.
હા હા હા
હા, જોઈ લીધું જોઈ લીધું.
આ જોઈ લીધું.
હા હા
હા, આઈ જો.
અંગ્રેજી બેટિંગ.
હા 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 બેટિંગ બેટિંગ લે જગુબા ઉતરો તારે લાલ સ્ટાઇલ તો રમ લે તારે.
અંગ્રેજી મોટી ટોપ છે.
આખો
અલે એ લેવા દો લે.
દાડો નાખીને એક નહીં આવવાનું યાર તારા. પેલા પદવે મોકલ તારા પેલા પ્લેયર ને પહેલા જ પદે દીધો ટાયર.
અરે દાદા
આના પદા ટાયર મો
ટાયર નહીં, સ્ટાઇલ સ્ટાઇલ.
ટાયર ટાયર પદે દીધો.
હા સ્ટાઇલ ના, આપણે આબરૂ નહીં કાઢવાની.
જીતવાનું જીતવાનું, પચાસ રન કરવાનું.
હા જીતવાનું. કોણ ઉતરે છે? મુક્ત હવે
જેવું ઉતરે.
હવે એકાનો તો તારે ઉતરી જજે છેલ્લે હું ઉતરી.
હો હો, હું રમી નહીં શકતો તો.
હા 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 ભાઈ.
કાકા, ઝઘડો તો મસ્ત રમો છો.
બોલો દડો પર લાગી
આ કોણ
લાગી. હા હેડો, આપણે જઈએ તાન નાખવા.
કાકા, એક એક દાડા વિકેટ પાડે.
અરે વાહ, અરે વાહ, શાબાશ.
મારન પદે દીધો ને પેલો.
મારે મારે. અરે આજી વાત અકબર યાર, હવે જોર વાયરાનું યાર.
આ પડી જાય છે. ઊભું કરજે.
લે
બસ કમ્પ્લીટ.
નાખ લે. અરે વાહ જગુબા, પાછો જગો. અરે વાહ શાબાશ.
મારન સાફો તાન
તમે યાર હું જોરદાર રમો છો. લે આ તો ચંપુ એ તારો કામ નહીં લે જીતવાનો. સપનામાં સપનો ભૂલી જાય જીતવાનો યાર.
તમારા ગજો નહીં. ચા પદાવ બાર કમાવ.
હાલો જગુબા તાને.
અલે વાંધો આઉટ કરવો પડે હારન.
અરે અરે વાહ,
એ કાકા, હમે બે નાખો કે યાર, આપણે આપણે કારું કારુની ઇજ્જત જતી રહે.
એ તો આમાં વિકેટ પડવાનો છે. બે ત્રણ દાડા તો વિકેટ પાકી જ છે આની હવે.
લે તારા ગજો નહીં લે જીતવાનો, સપનું ભૂલી જજો.
આયો લે, આયો આયો ફેરન.
ઓને વિકેટ પાકી જ છે હવે.
હા હા, ફેર.
અલે તું પાડી રહ્યો વિકેટ મારી તો કદી નહીં પડે.
અલે આ લે જગુબા, આપણે ઈવોને આમ
એ પોતા હમણાં જો ખાલી જો પેલા પેલા ચોકા મેકું.
આબરૂ કઢાની, આબરૂ કઢાની જીવને. હા,
એ જલ્દી કરો લે.
અરે તું બંધ આ યાર.
આ ગાલે.
ચંપુ અલે આ હોના કહી દે જગુભાઈ યાર, ખોટે દાદાગીરી કરે છે. અરે વાહ, વન દોડો, વન દોડો. અરે ના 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 ના, હા નાખો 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 ના.
અલે યાર તારો હોટો છે.
એ ચંપુ નાખી યાર, નાખ. જગુબા દોડો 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 દોડો. એ ચંપુ,
તારા આવટ કરવાનો. અલે તમારી પેઢીનો જાનનો વિગતો આવું છું જનપણથી. આમ નાખો ને અલે જનપણનો પ્લેયર છું રમવાનો તો.
હા, આઈ વખત પાકી વિકેટ. આઈ વખત પહેલી વિકેટ.
એ દોડ કી યાર, દોડ.
તાતી એક તારા વિકેટ પાડ. ખબર નહીં તને હજી. આઈ જા તું ખાલી.
અરે દોડ કી તારા કોઈ શરમ છે? લે દોડ.
એ માટી કોઈ જાણું છું માપે ને.
નાખ ને ચંપુ નાખ.
આ રાયો યાર.
અરે તું તો નાખ ને નાખ, તું નાખ કે દે.
ચપો તો ખાલી એવું બેટ પર મારું
તું તો ને દરા ખાઈ ગઈ લે, ઉભો ઉભો બીજું કશું નહીં કરું લે. હા, પણ નહીં તો આવડતો રમતા વાત કરું તે.
ખાલી એ છોકરા નાખો આટલો બધો. લે મારું.
અલે ઓય ઉભો રખ લે, ઓય ઉભો.
ના હું આટલે મારું.
હારું ભાઈ, લે લે
આ રાયો.
લે, રહી ગયો તો
અલે બાબા અરે મારા છું યાર.
પણ તું રમતા હરખી રામ ખબર નહીં પડતી તને.
આ હું પેલા કઈ ભમાવું છું.
એ કાકા, આઉટ કરે કે શું કરે છે? આ આઈ વખત તો આઉટ છે.
અલે એ આવું કર્યું લે.
એ આઉટ છે લે, આઉટ.
આવટ આવટ
હવે આવો છો બંધ થઈ જા હવે તો.
પચાસ રન પણ ઈવન કાઢો.
પેઢીઓ વિખરી ગઈ.
એ વાજી ઉપર
હા ભાઈ, આઉટ આઉટ. એ
ના કર લેવા છે.
તું નેનપણથી એ પેઢી વિખાય વાત કરતો મારી. તું હું વેખે લે?
અલે તું વચ્ચે જતો ના રવા દે, પેલા સ્ટેડિયમ વચ્ચે આબરૂ કાઢી દી.
રાધે રાધે, તું રાધે.
મોટા સ્ટેડિયમમાં આબરૂ કાઢી દી યાર.
એકલે એકલે
આજા તું
વચ્ચે એક નકમલા થાપે આબરૂ રાખી છે.
એ વાત ચંપુ, વાતો પર લે, વાતો પર તું, હું તને એક વાત કેવું.
આઉટ કર દે, આઉટ કર્યો.
માર
હા આઉટ તો પણ વાતો પર યાદ કર તું યાર, ખબર તને આબરૂ કઢાઈ હતી? યાદ કર તું.
એ એ ટપો તા પ્લેયર ને અમદાવાદ ને કમલા ભમાયો ખાલી ગોઠિયા ખાઈ હમણાં.
ઓ વાહ, એટલે તારું માપે રહેજો.
આ
એ પકડ લે, ગોળ પેલો પકડ દાડો.
અરે વાહ, સગ્ગો.
કાકા દોડો તો શેર પેલા શેર દોડું તો આમ તો.
હું કરી લે તું તો ભાઈ કેચ ને પકડી શકતો.
અલે આ તારો ગલો નહીં લે. અલે એ એ not out, not out, not out. હા, એ બચી ગયો જગવા, બચી ગયો યાર, કે હમણાં આઉટ હતો યાર હું.
તું પદાય, તું પદાય, હું એકન બેહી રન કરવાનું છે. પચાસ રન,
અલે આ
પચાસ રન.
એક તો વાયરાનું સાદરું આમ થાય છે એટલે સ્ટમ્પલા પડી જાય છે. એ જગુબા, અલે આ એક તો આ એ જગુબા યાર ભૂકામ પડી જાય, શું કરવાનું? ઊભું કરજો,
તાના આવડા નાન.
જોજો હમણાં પડી જાય.
આ પદી પદી.
હા હા,
અરે આવો જ ફોન.
અલે તમે યાર શું લઈને આવો છો બધું ગાભો ના.
તારો ગાડો ને પચાસ રન,
અરે વાહ, અરે આ વાયરાનું પડી ગયું યાર, ઊભું કરો કે યાર, આને ઊભું કરો યાર.
પચાસ રન પૂરા. આ તો આઉટ કરાવશું જરા.
અલે યાર, આ છે ને શરૂ મેચમાં આવું કરે ને જગુબા તો આઉટ થઈ જાય યાર. આ ચંપુને મોનતા નહીં પાય. લે ફટોફટ ગોળી ગઈ યાર.
અરે આ શું પ્લેયર લાયો જગો તો સગા પર સગા મારે છે. આ તો અમારી એ કાકા શું કરો છો?
અમે વિકેટ પડવાની છે ને હમણાં. તારી વિકેટ છે.
અરે વાહ,
પલી પલી મારી ઘેર નાખી છે કાકા કો કહો.
લે આઉટ થઈ ગયો કે? હા, હવે ખુશ ના થા વધાર, બધા ખુશ ના થા, ગરમી ના કર.
થઈ ગઈ.
લેડ લે લેડ.
એ દડો મારે નાખો. એ તું દડો લાય, હું નાખું.
મોગી માતાની યાર કોક કર, મોગી માતા યાર
તું આ જૂતો પહેર જા લે.
યા
જીતી જાય, બધું કરો મોગી માતાને.
તારું કોઈ ગઈ જાય છે, નવે નહીં કરી.
ના ના, હું પહેરી દઉં મારે.
આ પાનોતી લઈ જા તારી હોયથી.
અરે એ
એ હમણાં પેલા દડા આઉટ થઈ ગયા, જતું રહો હતી.
આ પાનોતી લઈ જા હોયથી.
અરે આ તારો તારો પનોતી યાર દેખાતું નહીં પનોતી.
તારા પેલા સ્ટેડિયમમાં આબરૂ કાઢવાની હોય.
પાનોતી લઈ જા તારી હોયથી.
આઈ જા તું ખાલી, આઈ જા.
તું રમવાન કર કે જોવાનું મોનું. આ જોજી પેલું એ ચંપુ, આ કાળું જોજે કાઢ્યો.
પેલા તો સોજી તા પર
હા
સજી તા ખાવ આપો.
તો દે આ આયો.
આ આયા. આ મારથી ગયા થઈ એમ. ના ના તો આ પર
તું છે ને લે ગરમી ઓછી કરજે તું. જગુબન ધમકો છે ને પણ મોઘું પડી જાય. લે અલે કોલમ ના પકડ લે.
મોગું પડી ગયું, ગાલું ખાલી મોગું પડી ગયું, ગાલું ખાલી.
દાડો નાખન કરતા તો
એ
અલે આમાં જગુબા જગુબા, અલે બસ લે, અલે બસ બસ.
હાર ગયા ને.
હમણાં આવી ગઈ
વાત કેવું, વાત કે એ તો હાલું ને સતી, એ તો ચંપુ પોઈન્ટ કરે પણ એનો પાર ઉતારી નાખે.
હમણાં ભમાયો ખાલી કોટના બંધ કરી દે.
લે હેડો જો ફટોફટ હેડો, લે હેડો.
કોણ કોણ કરે છે?
આઉટ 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 કરતા હતા.
ટકો ટકો તો આવું.
હા હા, આઈ જા લે.
લે, અલ્યા મારી તો હમકો નહીં.
અલે એને ગજો એટલે મારવાનો.
બીજો બીજો.
નાખવાન કરી દઈએ, નાખવાન કરો.
એ સગો ચાલે સગો. એ પહેલા બોલે સગો. આજ તો લાદી કાઢી છો આની.
યાર નાખો યાર, તમે શું કરો યાર, નાખો.
નાખો.
હા યાર, તાન તો યાર બોલર લંબા નહીં દેવું પડે યાર.
અલ્યા તું બોલ, માર માર નહીં કર મને. આયો આયો.
અરે એ એ એ એ એ એ હા તાઈ નાખો.
આ બકરી કોને દડો ના વાગા તને. લે
લે સગ.
કાઢી લે લે
તું પેલા દડો લેતા જે.
હમણાં બે લાખ છોડી દે હમણાં.
તું જા નકા પોતી પોતી કટ નાખું આમ.
લે આ તારી સગો આપણે તો ખબર પડી જાય આ બધી કાઢી. એ રંગ કંજો લે તારે.
આ જગુબા ખાવા પડી જગલા. હા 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 કાકા, જગન ખાવા પાડી દીધો. દસ અગિયાર રન તો થઈ ગયા.
એટલે રઘુબા દડો હો કે આ બધું ખોવાઈ ગયો, દડો ખોવાઈ ગયો, એને શું સગો મારે. અને તારા ઘરે સારું રમવા દે ચંપુ.
આને કોમ કર્યું, એક પ્લાન બનાવ.
હું કમ હું
એમ કઈ દડો હંતા દે મળે ને તો પછી એમ કહી દે ને દડો ખોવાઈ ગયો.
અરે એમ નહીં, આપણું જાય એમ તો ના કહેવાય યાર, આપણું નીકળવા દે ને આપણા કાકાની.
હા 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 હા.
હા તો હો ગણ કરો ફટોફટ હટજો.
આપી હાલ દડો.
હો આ આટલામાં જ પડે, સોય નહીં ગયો દોરો.
અને આ કોટા કોટા શું હતો?
આ કોઈ નહીં યાર.
એ તું દાડો હોગની લે.
અલે હો ખુશી યાર, આ બધું જોજો કે આ લાકડો બાકડો બધું.
મેદાન સાફ કરાવવું પડે યાર.
એ જગુબા બૂમ પાડું દોરા જેટલા આવી જાય ફટ લાઈન.
હવ
એટલે દોરા જેટલા લે વાપરા તો જગુબા.
આ રેંગ કે છે.
હા બાપ, હું આમ જોતા હું આમ જોતા હું. અલે જગુબા આ ચંપુ ચંપુ એ દોરો મારે ને ખોઈ નાખ્યો. આ નીકળો તો આ દોરો હોગી નાખું હું. અલે આયરે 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 મળી ગયો મળી ગયો મળી ગયો મળી ગયો. લે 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 લે.
બોલા બોલા બોલા.
હા હા જલ્દી કરો યાર, તઈ યાર આબરૂ નહીં કઢાણી આપડી.
તું દાડો લાવે.
અરે લે યાર, તઈ તો દરો પકડે તો હું કરવાના, મેચો જીતે કાના દરો પકડે એટલે ભૂઈ પડો છો. અરે યાર સાલી યાર, તઈ નાખવાન કરજે, પેલો ચંપુ વાડ જોઈ રહ્યો છે હમણાં નાખો યાર દરો.
પટે તું પટે મેચ પૂરી, મેચ પૂરી.
આપણે આબરૂ નહીં કઢાણી યાર, ગમે તેવું થાય. એ કેટલા રન દે લે? એ બાર રન દે. તું તો સો રન કીધી યાર, એટલા રન તો અમારી નથી આ વાત કરું છું તે.
એ નાખ લે જગલા.
અરે યાર રહી ગયું યાર, રહી અલે જગુબા, અરે વાહ, હું દવા નાખો યાર શાબાશ.
આ આ આપણા બોલિંગ એટલે તને ખબર.
અરે વાહ, બોલિંગ આમાં સ્ટમ્પલો બોમલો ઉવાળી જ નાખો તઈ તા.
અરે પેલા દડો છો
દોડો સોજો લે. આ આયો કે યાર,
આ હારું પોપડું બોલતું નહીં.
આ બોબડું છે ને માર ખાયા ખોટું કેવું લે. નાખો, હા તઈ નાખજો.
હમણાં વાનું ભમાયો પછી કહેતો નહીં.
અરે વાહ, અરે વાહ જગુબા વાહ યાર, હું દરે નાખો છો યાર તઈ તો ઓમ.
બોલિંગ.